આજે તો મેં ઢોલ વગાડ્યો અને ગરબા ની મોજ.
મેં આ પહેર્યા છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સવારના આજ તો 8:30 થઈ ગયા છે અને માતાજીના જો દીવાબત્તી થઈ ગયા છે. અમને બધાને બીજા નોરતાની હાર્દિક શુભકામનાની જય માતાજી. તો જો અહીંયા ચા પાણીને આવી ગઈ છે, તો હવે ચા પાણી પીવા બેસશું. જાગુ દાદાને દઈને આવી ગઈ છે. આવી જા, આવી જા. તું દેવા ગઈ હતી માથું?
દેવા તો ક્યાં નહીં ગઈ, તમને નથી.
આજે બનાવવાના છે લોણા બટેકાનું શાક.
જો રોટલી થઈ ગઈ ને દાદા જમવા આવી ગયા છે અને અમે પણ જમવા બેસી ગયા છીએ. તો અમે પણ જમી લીધું અને પછી રોજનું રૂટીનનું કામ, કપડાં, વાસણ ને બધું ચડાવવાનું, સૂકવવાનું એ બધું પતાવ્યું ને પછી રાતના દીવાબત્તી કર્યા અને ગરબામાં રોજ ગઈ એ ચાલુ કરી. તો આજે તો મારે ઢોલ વગાડવો પડ્યો, કેમ કે બંને છોકરાઓ છે નહીં, બહારગામ ગયા છે. તો મને વગાડતા આવડતો નથી, પણ ટ્રાય કરું છું. તો ચલો માતાજીના ગરબા ગાઈ લઈએ. બંનેને બહુ મિસ કરું છું. જાગું છે એટલે વાંધો નથી આવતો, નહીંતર તો એકલા એકલા તો થોડુંક રડવું આવી જાય એવું થાય. તો ચલો ગરબા કરી લઈએ, પછી ગરબા ગાવા જવાનો પણ ટાઈમ થઈ જશે.
જમી લીધું છે. પપ્પા બેઠા છે અને અમે આજે ચણિયા ચોળી પહેરવાનું નક્કી કર્યું છે, તો ચલો ચણિયા ચોળી પહેરી લઈએ. ગરબા ગાવા જવાનો આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો. તો જો ફાઇનલી અમે તૈયાર થઈ ગયા છે. અત્યારે રીલે નથી ઉતારી કે જો હું જાગુ તૈયાર થઈ ગયા છે. રીલે નથી ઉતારી. મેં આ પહેર્યા છે. તો બંને તૈયાર થઈ ગયા છે, હવે છે ગરબા ગાવા. તો ચાલો, આરતી ચાલુ થઈ ગઈ છે, ચાલો જોઈએ. તો જો જાગુ જઈએ છે ગરબામાં. ચાલો.
તો અમે જો ઘરે આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે 12:30 ને 5 થવા આવી. હવે કપડાં બદલીશું કે બહુ સ્પીડમાં ગરબા ગયા, થાકી ગયા. તો ચલો, ઘરે આવી ગયા છીએ, હવે સૂઈ જશું. તો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય બાય.